નો પવિત્ર અવસર આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ યોજાનાર છે જે સંદર્ભે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ચૌદ એક ચોવીસથી તારીખ બાવીસ એક ચોવીસ સુધી દેશભરના તમામ નાના મોટા ધર્મસ્થાનો ખાતે સાર્વત્રિક રીતે સંપૂર્ણ સાફ સફાઈ હાથ ધરવામાં આહવાન કર્યું છે જેના ભાગરૂપે રાજ્યના નાના મોટા તમામ ધાર્મિક સ્થળોએ નેતાઓ દ્વારા સફાઈ કરવામાં આવી રહી છે ત્યારે સુરતમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ હેડક્વાર્ટર્સમાં આવેલી ઇચ્છાનાથ મહાદેવ મંદિરમાં સાફ સફાઈ કરી ભગવાન ભૂળાનાથની પૂજા અર્ચના પણ કરી હતી

અને મંદિરને સ્વચ્છતા સંકલ્પનો એક કઈ પ્રકારે મંદિરોમાં સ્વચ્છતા વધારી શકીએ તે માટે ખાસ આહવાન કરવામાં આવ્યું કાશ્મીર થી લઈને કન્યાકુમારી સુધી ચારે દિશાઓમાં આપણે જે ભગવાન પર અટૂટ શ્રદ્ધા હોય છે તે મંદિરોની સ્વચ્છતાનું એક જબરદસ્ત પ્રારંભ થયો આજે વહેલી સવારથી સુરત શહેરના ખૂબ મોટી સંખ્યામાં મંદિરોના સ્વચ્છતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં ખૂબ મોટી સંખ્યામાં સામાજિક સંસ્થાઓ અને નાગરિકો એમાં જોડાયેલા હતા આજે હું પોતે ઈચ્છાનાથ મહાદેવજીના મંદિરે મંદિરના પ્રાંગણની સ્વચ્છતાના આ આયોજનમાં મને ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો શિવજીના ચરણોમાં વંદન કરીને આ સ્વચ્છતાની શરૂઆત કરી છે આવનારા દિવસોમાં મારી વિધાનસભામાં દરેક મંદિરોમાં આ જ પ્રકારે સ્વચ્છતા મંદિરોમાં વધે કઈ રીતે લોકો મંદિરોના પ્રાંગણમાં કચરો ના નાખે કોઈ બી પ્રકારના ફૂલો ના નાખે કોઈ બી પ્રકારનું ભોજન લે તો એ ભોજન વધેલું ભોજન વ્યવસ્થિત જગ્યા પર મૂકવામાં આવે જેથી આપણે જે મંદિરમાં પૂજા અર્ચના કરીએ છીએ એ મંદિરના પ્રાંગણમાં ક્યારેય કોઈ બી પ્રકારની ગંદકી ના મળે મોદીજીના આ પ્રયાસોને વંદન મોદીજીએ દેશને આહવાન કર્યું અને દેશ આખું મંદિરોની સ્વચ્છતામાં જોડાઈ ગયું છે સુરત શહેર સ્વચ્છતામાં આ વર્ષે નંબર વન પર આવ્યું છે અને આ સુરત શહેરમાં મંદિરોની બી સ્વચ્છતાની કામગીરી ઝડપથી આગળ વધી રહી છે